નામ એટલે વિક્રમ સોરાણી, જેના સૂર અચાનક બદલાયા હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસમાં જોડાવાની વાતો વચ્ચે વિક્રમ સોરાણીના સૂર બદલાતા જોવા મળી રહ્યા છે. વિક્રમ સોરાણીએ પોસ્ટર વોરની શરૂઆત કરી છે. સાથે જ Rajkot અને સુરેન્દ્રનગરમાં પહેલા મારા સમાજને ટિકિટ આપો એવી માંગણી કરી છે, પછી હું કોંગ્રેસમાં જોડવાનો એવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. તો કે આ પોસ્ટ અંગે પ્રદેશ કોંગ્રેસના જનરલ સેક્રેટરી મહેશ રાજપૂતે જણાવ્યું કે વિક્રમ સોરાણી કોંગ્રેસનો સભ્ય જ નથી, તો તેને ટિકિટ આપવાનો સવાલ જ નથી. વિક્રમ સોરાણીની લાગણી પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા સાથે છે.
Rajkot લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીની સામે મોટો પડકાર છે. અત્યારે રૂપાલાનો જબરદસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ કોંગ્રેસની પણ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ જે અત્યારે છે એ ડામાડાળ હોય, ખાસ કરીને ઉમેદવારોની પસંદગીને લઈને હજી સુધી કોંગ્રેસ કાંઈ જ નક્કી નથી કરી શકી. ને આવા સંજોગોની અંદર વધુ એક સમાચાર આવ્યા છે કે જે કોંગ્રેસના ઉમેદવાર માનવામાં આવતા હતા વિક્રમ સોરાણી, તેમના દ્વારા એક પોસ્ટ વાયરલ કરવામાં આવી છે અને સુરેન્દ્રનગર અને Rajkot બેઠકને લઈ અને તેમની આ પોસ્ટ છે. ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને ઇનસાઇડ સ્ટોરી શું છે અને ખાસ કરીને વિક્રમ સોરાણી કોંગ્રેસમાં છે કે નહીં, આવા તમામ જે મુદ્દાઓ છે. મહેશભાઈ રાજપૂત આપણી સાથે છે, Gujarat પ્રદેશ કોંગ્રેસના અગ્રણી છે. મહેશભાઈ, શું કહેશો? ખાસ કરીને વિક્રમ સોરાણી છેલ્લા 2 દિવસથી એક ચર્ચા ચાલે છે, તેમની એક સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ આવી છે. આ પોસ્ટને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
વ્યક્તિગત એને પોતાના વિચારો જે કંઈ રજૂ કર્યા હોય, પણ જ્યારે કોઈ વ્યક્તિ કોંગ્રેસમાં જ ના હોય અને કોંગ્રેસના પ્લેટફોર્મની અંદર જે વાત કરવાની હોય એ બહારથી વાત કરી ચાલી ના શકે. એ કંઈક 2 દિવસ પહેલાં પ્રવેશ લેવાના હતા, એની પોસ્ટ અને મીડિયાને પણ જાણ એને જ કરેલી હતી, પાર્ટીની ઓફિશિયલી કોઈ જાહેરાત નહોતી. એ જ રીતે ગઈકાલે જે એમણે કંઈક એના સ્ટેટસમાં મૂકેલું હતું, મેં પણ જોયું છે, અને એમાં એણે એવી માંગણી કરી છે કે કોંગ્રેસ સુરેન્દ્રનગર અને Rajkotની અંદર કોરી સમાજને ટિકિટ આપે તો જ હું પ્રવેશ લઉં. હવે એ કોઈ સંજોગોમાં શક્ય ન થઈ શકે. હરેક સિટીના, હરેક જિલ્લાના, હરેક પાર્લામેન્ટની અંદર અલગ અલગ જ્ઞાતિભેદ હોય અને હરેક જ્ઞાતિઓને સમૂહને સમાવવાનો હોય, એટલે એક જ્ઞાતિથી બધે આપી દે ટિકિટ એવું શક્ય ન થાય. એટલે એની જે માંગણી છે એ એની ઓરિજિનલી મારા હિસાબે પર્સનલી મહેશ રાજપૂત તરીકે હું કહું છું કે એની ઓરિજિનલી જે ભરતભાઈ બોઘરાન ભાજપ સાથે લાગેલી છે એ ક્યાંક ને ક્યાંક આ પોસ્ટ દ્વારા દેખાઈ આવે છે. અને આનો મતલબ એવો જ થાય કે એ હવે પોતાના જે સ્ટેપ લેવા જોઈએ એના બદલે એ પોતાનો કલર દેખાડી રહ્યા છે.
અહીંયા સવાલ એ થાય છે મહેશભાઈ કે ઉમેદવાર કોંગ્રેસમાંથી એણે માગ્યા છે, સુરેન્દ્રનગર અને Rajkotના કોળી સમાજના ઉમેદવાર માગ્યા છે, પરંતુ પોતાનું જ કોંગ્રેસની અંદર સ્ટેન્ડ નથી.
આમ આ બારામાં શું કહેવું છે?
એટલે હું બહુ સ્પષ્ટ જ કહું છું કે જ્યારે કોંગ્રેસમાં જ ન હો, તમે જે પરિવારની અંદર અત્યારે છો નહીં, ત્યારે એ પરિવારને તમે એમ કહો કે આ રીતે કરો તો જ હું તમારા ભેગો છું. પરિવારની અંદર ક્યારે તમે કહી શકો કે જ્યારે તમે એ પરિવાર સાથે જોડાયેલા હોય અથવા કોઈની સાથે તમે મિત્રતામાં 20 વર્ષ કાઢ્યા હોય તો તમે એ મિત્રને એમ કહી શકો કે નહીં, આ તારી વાત નહીં, આમ કરવું જ જોઈએ, તો તમારે એ વસ્તુનો પ્લેટફોર્મ કહેવાય. હવે તમારે બહારથી ગીલી ગીલી રમવું છે અને પછી પાછી એમ કહેવું છે કે પાર્ટી આવી રીતના દે તો જ હું પ્રવેશ લઉં, એ વ્યાજબી નથી. કોરી સમાજના બહુ સારા દિગ્ગજ નેતાઓ પણ અમારા પાર્ટીની અંદર છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરની વાત કરીએ તો ઋત્વિકભાઈ મકવાણા છે, એનું આખું મકવાણા ખાનદાન છે કે જે વર્ષોથી સંસદ સભ્ય, ધારાસભ્ય બધા થયા છે. અમારા ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન Gujarat ના, મારી સાથે જે અમે સાથે કામ કરી રહ્યા છીએ રાજુભાઈ, તો રાજેશભાઈ છે એ પણ એ જ સમાજમાંથી આવે છે અને રાજેશભાઈની જે વિધાનસભા છે એ પણ સુરેન્દ્રનગર પાર્લામેન્ટમાં આવે છે. તો ત્યાં નેતાઓનો કોઈ તૂટો છે જ નહીં અમારી પાસે, જ્ઞાતિ બે છે જ અમારી પાસે. પણ બહારની વ્યક્તિ જેને અમે આજની તારીખમાં હું પોતે તો કહું જ છું કે એ શંકાસ્પદ વ્યક્તિ છે, ભરતભાઈ અને ભાજપની ગોઠવેલી વાત હતી અને એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે અને અમારા પરિવારે સ્વીકાર્યું છે અને ક્યાંક ને ક્યાંક એની ઉપર વિચાર મંથન બધા ચાલુ થઈ ગયા. એટલે હવે એ ભાઈને ક્યાંક એવું લાગ્યું હશે કે હવે મારો વારો નહીં આવે, એટલે ફરીથી કોંગ્રેસની અંદર એવી માંગણી કરી રહ્યા છે જે એને સ્વીકાર્ય ન હોય. એટલે એમ કહી શકે કે મારી વાત ન કરી, માત્ર અત્યારે સમાજને જે સમાજની વાતો ચાલે છે, સમાજને ભરમાવાની વાત એ અત્યારે કરી રહ્યા છે.
ચોક્કસ આ તો સમાજને ભરમાવાની વાત થઈ છે, વિક્રમ સુરાણીની વાત થઈ છે, પરંતુ Rajkot લોકસભા બેઠકની વાત કરવી છે. વિક્રમ સુરાણી નહીં તો કોણ?
જ્યારે ઓરિજિનલી કોંગ્રેસની વાત આવે ત્યારે Rajkotથી ડૉક્ટર હેમાંગ વસાવડાએ ટિકિટ માંગી છે, હિતેશ વોરાએ માંગી છે. મેં પણ કહ્યું છે કે પાર્ટી હુકમ કરશે તો લડવા માટે તૈયાર જ છું. એ સિવાય અશોક ડાંગરે પણ ટિકિટ માંગી છે. અને એથી વિશેષ જો પાર્ટી નક્કી કરશે અને પાર્ટી એમ કહેશે કે પરેશભાઈ અહીંયા લડશે તો અમારા બધા માટે શિરોમાન્ય છે કે પરેશભાઈને અમે ખંભો આપી અને એમને જીતાડીશું.
ટૂંકમાં મૂળ કોંગ્રેસી હોવા જોઈએ ઉમેદવાર.
અમારી બહુ સ્પષ્ટ જ પહેલાંય વાત હતી, આજે છે, મૂળ કોંગ્રેસી અને લડાયક માણસ હોય, જે પરિવાર સાથે જોડાયેલો હોય એને ટિકિટ દેવાય. જો તમે બહારથી લઈ આવો તો અત્યારે આપણે ભાજપમાં જોઈએ જ છીએ, પરસોત્તમભાઈને Rajkotમાં લઈ આવ્યા, પરિસ્થિતિ શું થઈ? કારણ કે પરસોત્તમભાઈએ અત્યારે Rajkot સિવાય હંમેશા એના ભાષણોમાં નાટક વેરા કર્યા છે. આ તો Rajkot છે, સૌરાષ્ટ્રનું હાર્ટ છે અને સૌરાષ્ટ્રમાં નાટક ન ચાલે, ત્યાં ઓરિજિનાલિટી તમારી જોઈ અને એમાં આજે પરસોત્તમભાઈ પણ ફસાઈ ગયા છે.
ચોક્કસ તો આ હતા મહેશભાઈ રાજપૂત કે જેઓ જણાવી રહ્યા છે વિક્રમ સુરાણી ને પોતાનું જે નપાતુલા જે કહી શકાય કે સ્ટેન્ડ હતું તે આજે ખુદ મહેશભાઈએ ક્લિયર કરી દીધું ને જણાવ્યું છે કે Rajkotની બેઠક ઉપર મૂળ કોંગ્રેસી કોઈ પણ ઉમેદવાર આવે છે તો ચોક્કસ તેમના માટે સમગ્ર કોંગ્રેસ છે એ એક થઈ અને ચૂંટણી લડશે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર, Rajkotથી.
Rajkot Lok Sabha બેઠક પર કોંગ્રેસમાં દાવેદારીમાં ચર્ચાતું નામ એટલે વિક્રમ સુરાણીની જે આગળ ચર્ચા કરી, ત્યારબાદ Rajkot ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા બે વખત માફી માંગવા છતાં વિવાદિત.